જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સત્સંગ માર્ગમાં. આજે આપણે કર્મ વિશે વાત કરવાના છીએ. આ સૃષ્ટિમાં સૌથી મહત્વના મનુષ્યના કર્મો જ છે. પોતે કરેલા કર્મોના આધારે જ તેની સદગતિ કે દુર્ગતિ થાય છે. સારા કર્મો કરવાથી માણસ પુણ્યનો સંચય કરે છે, જ્યારે ખરાબ કર્મોથી તે પાપના પોટલા બાંધે છે. જીવનમાં પુણ્ય કર્મોના ઉદયથી માણસ સફળતા, યશ વગેરે પ્રાપ્ત કરે છે, જ્યારે પાપ કર્મોના ઉદય થવાથી તેને અપયશ, નિષ્ફળતા, રોગ તથા પીડા ભોગવવા પડે છે. આ સંસારમાં કરેલા સારા કે ખરાબ કર્મનું ફળ તરત જ મળી જશે એવું બનતું નથી. માણસ કર્મ તો કરે છે, પરંતુ તેનું ફળ ક્યારે મળશે તે સમય નક્કી કરે છે. તેથી શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, તારો અધિકાર કર્મ કરવામાં જ છે, તેના ફળ પર નહીં. તેથી તું કર્મોના ફળનો હેતુ ન બનીશ તથા કર્મ ન કરવામાં પણ તને આસક્તિ ન થાય. એક માણસ ભ્રષ્ટાચારી છે. તે ખોટા કામ કરીને ભલે અહીં સુખી અને સંપન્ન દેખાય છે, પરંતુ તેની જગ્યા ત્યાં સ્વર્ગમાં નથી. બીજો માણસ સદગૃહસ્થ છે. તે અહીં ઈમાનદારીથી જીવવાને કારણે કષ્ટ ભોગવે છે. તે સુખી સંપન્ન નથી, પરંતુ ત્યાં સ્વર્ગમાં તેની જગ્યા અવશ્ય હશે. ત્રીજો માણસ ભિખારી છે. તે બીજાના આશરે જીવે છે. તે અહીં પણ સુખી નથી અને ત્યાં પણ નહીં હોય. ચોથો માણસ એક દાનવીર શેઠ છે. તે પોતાના ધનનો ઉપયોગ કરીને ભલાઈ કરી રહ્યો છે અને સુખી સંપન્ન પણ છે. પોતાના ઉદાર વ્યવહારના કારણે અહીં પણ સુખી છે અને સત્કર્મો કરવાના કારણે ત્યાં સ્વર્ગમાં પણ તેનું સ્થાન સુરક્ષિત છે. માણસ દીર્ઘદ્રષ્ટિ ન હોવાને કારણે અજ્ઞાનને વશ થઈને ક્ષણિક લાભ માટે ખરાબ કામ કરવા માટે તૈયાર થઈ જાય છે. તેને સારા કર્મો કરીને લાભ મેળવવાનું ગમતું નથી. કર્મનું ફળ તરત નથી મળતું, તેથી માણસ પાપ કરવા અચકાતો નથી. તે એવું માને છે કે આટલા બધા લોકો ખોટા કામ કરી રહ્યા છે છતાં જીવનમાં સફળ છે.
તેઓ સુખ ભોગવે છે, તો પછી હું શા માટે એવું ના કરું? આવો પ્રશ્ન સ્વાભાવિક રીતે જ થાય. આના સમાધાન માટે કોઈ માણસના થોડાક જીવનને જોવાને બદલે તેના સમગ્ર જીવનને જોવું જોઈએ. ખરાબ કર્મો કરનારનો વર્તમાન ભલે સારો દેખાતો હોય, પરંતુ તેમનું ભવિષ્ય કદાપી સારું નથી હોતું. એવા લોકોની અંતે ભયંકર દુર્ગતિ થાય છે. શ્રી રામ શર્મા આચાર્યએ કહ્યું, તપસ્યા જ અશુભ કર્મોને નષ્ટ કરવાનું, શક્તિ વધારવાનું તથા આત્મકલ્યાણનું ઉત્તમ સાધન છે. તેથી જીવનમાં મનુષ્ય તપ કરતા રહેવું જોઈએ. માણસ મરતા સુધી કર્મ કરતો જ રહે છે. તેને કષ્ટો તથા મુસીબતોનો સામનો કરવો પડે છે. એ પરિસ્થિતિમાં પણ માણસે વધારેમાં વધારે પુણ્યનો સંચય કરવાનું અને પોતાનાથી જો કોઈ ખરાબ કર્મ થઈ ગયું હોય તો તેનું પ્રાયશ્ચિત કરવાનું ધ્યાન રાખવું જોઈએ, જેથી આપણું ભાવિ જીવન શ્રેષ્ઠ બને. શુભ કર્મોના ફળ સ્વરૂપે જીવાત્માનો આગલો જન્મ સારા પરિવારમાં થાય છે અને તેને અનેક રીતે સહયોગ પણ મળે છે. હવે આપણે કર્મ વિશે એક આ નાનકડી સ્ટોરી સાંભળીએ. ઘણા વખત પહેલા એક મોટા રાજ્યમાં એક ચોર ચોરી કરતો હતો. પાંચ સૈનિક તેના પાછળ ભાગ્યા. ચોર દૂર એક ખાડામાં સંતાઈ ગયો, પરંતુ સૈનિક તેના ખાડાના આગળ પાછળ નજર રાખવા માંડ્યા. બહુ વાર પછી સૈનિકો કંટાળીને બીજી દિશામાં ચોરને શોધવા દોડી ગયા. હવે ચોરને ભૂખ લાગવા માંડી એટલે એ પણ સાવધાનીથી નીકળીને ભાગ્યો. ભાગતા ભાગતા તે એક સાધુના આશ્રમમાં આવ્યો. જીવ બચાવવા માટે તેણે નક્કી કર્યું કે થોડા દિવસ સુધી તે આ આશ્રમમાં તે સાધુઓના વસ્ત્રો પહેરીને ત્યાં જ રહેવા લાગ્યો. સૈનિકો દિવસો સુધી ચોરને શોધતા રહ્યા, પણ સાધુઓ વચ્ચે રહેતા આ ચોરને ઓળખી ના શક્યા. હવે આશ્રમમાં એ ચોરને બધા સાધુઓ બહુ પ્રેમથી અને આદરથી રાખતા. તેની ઘણી દેખભાળ થઈ. તે હવે પૂજાપાઠમાં અને ભગવાનની કથાઓમાં રસ લેવા લાગ્યો. તેને ભગવાનના નામનો જપ કરવામાં ખૂબ જ આનંદ આવવા લાગ્યો અને જીવન સંપૂર્ણ લાગવા લાગ્યું. વર્ષોથી ચોરી કરતો આ માણસને આશ્ચર્ય એ વાતનું થયું કે તેનું મન પણ હરિના નામમાં મગ્ન થઈ ગયું.
ઘણા દિવસો પછી રાજ્યના મહારાજ આવ્યા. તેમણે બહુ વિનમ્રતાથી નિવેદન કર્યું કે સો સાધુઓ તેના રાજમહેલમાં જમવા આવે અને આ નિમંત્રણનો સ્વીકાર કરીને તેને ધન્ય કરે. ઘણા સન્માનથી બધા સાધુઓને મહેલમાં બોલાવી તેમને જમાડ્યા. આ સો સાધુઓમાંથી એક સાધુ પેલો ચોર હતો. જમતા જમતા એ ચોરે વિચાર્યું કે જે સૈનિકો તેને પકડીને જેલમાં નાખવા માટે રાત દિવસ તેનો પીછો કરતા હતા, તે જ સૈનિકો આજે તેને સન્માનપૂર્વક જમાડી રહ્યા હતા. સાધુ જીવન જીવતા આ ચોરે ઊંડો વિચાર કર્યો કે તેના કર્મ બદલતા જ તેનું જીવન અને ભાગ્ય બદલાઈ ગયું. તેણે જીવનભર ચોરી ન કરવાનો સંકલ્પ લીધો. આ વાર્તા પરથી આપને એ બોધપાઠ મળે છે કે જેવા વ્યક્તિના કર્મ તેવા તેના ફળ. કર્મના ફળ તો ભોગવવા જ પડે છે. જો તમે સારા કર્મો કરશો તો તમને સારા ફળ મળશે અને ખરાબ કર્મોના ખરાબ ફળ મળે છે. કર્મનું ચક્ર આત્માની સાથે જન્મ જન્માંતર સુધી ચાલતું રહે છે. શરીર રહે કે નહીં રહે, કર્મનો હિસાબ આપણે આજે નહીં તો કાલે ચૂકવવાનો જ છે. તો મિત્રો, હું આશા કરું છું કે આજે આપણે જે કર્મ વિશે વાત કરી તે તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. સૌને મારા જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.